સુરત શહેરમાં અલગ અલગ કુલ ચાર જગ્યાઓ પર ચાલતા જુગારધામો પર દરોડા પાડી કુલ તોતેર આરોપી ઈસમોને ઝડપી પાડી રોકડ રકમ, મોબાઈલ ફોનો, વાહનો તેમજ જુગારના સાધનો મળી કુલ રૂપિયા પચીસ લાખ એક હજાર એકસો એંસીની મત્તાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરતી ક્રાઇમ બ્રાન્ચ, સુરત શહેર. સુરત શહેર પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ નાઓએ નજીકમાં આવી રહેલ શ્રાવણ માસ અન્વયે જુગારધામની ગેરકાયદેસરની પ્રવૃત્તિ આચરનારા ઈસમો આસિફ ટમેટા, અસલમ કચ્છી, ફિરોઝ મિન્ડિસ, યુનુફ યુસુફ પાસા, અકબર ઉર્ફે કેકડા નાવો જુગારધામ ચાલુ કરી જુગારની ગેરકાયદેસરની પ્રવૃત્તિ આચરતા હોય, મજકૂર ઈસમો ઉપર ખાનગી રાહે વોચ રાખી જુગારધામ અંગેની પ્રવૃત્તિ જણાઈ આવેથી જુગારધામ ઉપર દરોડા પાડીને આવા તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા અંગે આપેલ આદેશ અનુસંધાને નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ નાઓની સૂચના અન્વયે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીઓએ અલગ અલગ ટીમો બનાવી આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ આચરનારા ઈસમો પર ખાનગી રાહે વોચ ચાલુ રાખેલ હતી. દરમિયાન આજરોજ રાત્રિના મળેલ આધારભૂત માહિતીના અન્વયે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો દ્વારા અલગ અલગ ચાર જગ્યાઓએ જુગારના અખાડાઓ ઉપર સાગમટે દરોડા પાડવામાં આવેલ છે, જેમાં સલાબતપુરા અકબર સઈદનો ટેકરો, મકાન નંબર ત્રણ સી એકાણું ઓબ્લિક એક હજાર એકસો સત્યાસી, ગ્રાઉન્ડ ફ્લોર, સુરત શહેરમાં જુગાર રમતા પકડાયેલ ઈસમો ભાવેશભાઈ હરીશભાઈ ગણેશવાલા, ચિંટુ બિપિનચંદ્ર ભગત, હસનભાઈ શરીફભાઈ સૈયદ, અજયભાઈ જયવદનભાઈ નેમલાવાડ, ગુલામ ખ્વાજા, રસુલભાઈ પટિયારા, ઇમરાન યાસીન પઠાણ, મોહબ્બતસિંહ ભુરભાઈ ડોડિયા, રાજેન્દ્રસિંહ રામસિંહ ચૌહાણ, ઇમરાન જમીલ પઠાણ, રમઝાન મહેમૂદ અલી ખલીફા, કાદિર ખાન મહેમૂદ ખાન પઠાણ, મનીષભાઈ જનકભાઈ ગાંધી, મોયુદ્દીન વજુદ્દીન કાઝી, ઉંમર વર્ષ પંચાવન, રહેવાસી ગામ દેવકુવા ભાગોર, ધર્મેન્દ્રભાઈ ચુનીલાલ સુરતી, કીર્તિકુમાર શાંતિલાલ ગાંધી, ધર્મેશભાઈ નવીનચંદ્ર લાકડાવાલા, ભાવેશભાઈ ડાયાભાઈ વાળા, શેખ ગુલામ મોહમ્મદ યુસુફ, શેખ જાવીદ અહમદ, મંઝૂર અહેમદ, દેવજીભાઈ જાદવભાઈ ચોટાલા, મુર્તુજા ફિરોઝ બાદશાહ ભટિયારા, મોહમ્મદ ઇરફાન હસનભાઈ ભટિયારા, રવિશંકર માયાશંકર જાની, ભાવનાબેન અશોકભાઈ સરવૈયા, ઉંમર વર્ષ પચાસ, રહેવાસી ઘર નંબર એકસો ચૌદ, ભગુનગર સોસાયટી, માતાવાડી, એલએચ રોડ, વરાછાઓને નાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.